જૂની ચામુંડ માતા તો બીજી પાછળ સંતની સધી કોઈ ખોટી નહીં થાય. હું મેલડી આવું બોલું. રામ રામ ના આવી ચામુંડ ઉગતાની મેલડી, આવી સંધની સધી માતા વડા કદાચ આ માતાઓ જો અપનાવી લે ને અને ભાવ ભક્તિથી પૂજા પાઠ કરી દે ને તો તારા ભાઈનું મગજ ગોડું થઈ ગયેલું અને મટાડ્યું મેં ભલે, પણ એવા બાવાઓને તારી સધી ના મૂક્યા હોય તો હું મેલડી નહીં. તારા ભાઈને જોડે બાવો વરગાણ વારો વર્ગેલો, તલાવડીએ નાવા જતા અને એ ટાઈમ થી કદાચ ત્યાં જ બધું રમતા, બધું ભીખ બધું જુગાર રમતા અને એ જુગાર રમતા ને કદાચ અહીંયા તે ગોજા ને બીડી ને સિગરેટો પીધી, હું મેલડી તોથી એનો બાવો વરગાડ વર્ગ્યો અને વરગાડ વગરી કદાચ ઘેર આવ્યો, પણ તારી સધી માતા તારી મેલડી બાવાનો વિરોધ કરતી, પણ બાવો ઘરમાં છે ને, પણ હું મેલડી એવું કઉ છું, કદાચ એક લીંબુ લઈ એક નારિયેળ લઈને કદાચ મેલી આવજે, તારી સધી મેલી આવશે. હું મેલડી આવું કહું. ફરી કોઈ દાડ જો કદાચ તારા ઘરનું ઉમરો ચડવા દઉં ને તો Khunkhaar Meldi મટી. આ હું નહીં, તારી સધી બોલસ, તારી મેલડી બોલસ કે આ બહારના તો હું સંભાળી લઈશ, પણ તું એક વાર મારી પેઢીને જાગૃત કહી દે, જાગૃત કરી દે અને કહી દે મને આંખો બંધ કરી પૂજા પાઠ કરી દે. મેં આ ગોમના નહીં, તમે ત્રણ ગોમ બદલેલા છે.
હાચું હાચું માં.
કેટલા?
હાચું હાચું માં.
એક બે ના અને એ તો વાત કદાચ જોડતો હશે અને એ તો કદાચ કોઈ ગઈડિયા કીધેલું હશે.
નહીં. આમાં જાણીએ હાચું હાચું માં.
જો કદાચ આવી હાથની હથેળીએ કદાચ તમારા વડવાઓએ કદાચ માતાઓને રાખી હોય અને એક ગામ બદલતા બદલતા તમારી માતાઓ આજ કદાચ રખડતી થઈ હોય અને તમને ખબર હોવા છતાં પૂછતા ના હોય, પણ આજ સમય બન્યો છે, જો આજ તારા ભાવના કારણે કહું છું, નકર અમનો કોઈ ભાવ નહીં મારા પ્રત્યે, પણ તે ભાવ રાખ્યો છે ને મારી Khunkhaar Meldi કહે છે એ સાચું, એટલે જ હું સાચું બોલ્યા વગર.
મામા
શું કીધું? ગોગા મહારાજ એ કરી દે. ચામુંડ માતા, ઉગતાની મેલડી, સંધની સધી માતા, આ ત્રણને ખાલી અપનાવી લે, 6 મહિના નહીં થાય.